જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે આપણે પ્રભુ માટે ચોટીજી સિદ્ધ કરીએ છીએ, કેમ કે નવવિલાસના સુંદર સુંદર ઉત્સવો આવી રહ્યા છે. કાલથી નવવિલાસ શરૂ થઈ રહ્યો છે, તો પ્રભુ સખીઓની સંગાથે રાસ ખેલવા જશે તો રોજ સુંદર સુંદર નવી ચોટી ધરી અને જશે. તો આજે આપણે આવી સરસ સુંદર ચોટી સિદ્ધ કરીએ. તો એના માટે આપણે આવી બ્લેક દોરી લેવાની છે અને આ બ્લેક દોરી ઇઝીલી અવેલેબલ છે. રેશમી પણ મળે છે અને વુલન પણ મળે છે. વૂલથી પણ થઈ શકશે અને રેશમી દોરીથી પણ થઈ શકશે. તો આપણે જે સ્વરૂપ જે પ્રમાણે બિરાજતું હોય એ પ્રમાણે ચોટીની જે સાઇઝ રાખવી હોય એ પ્રમાણે આપણે દોરી કટ કરી લેશું. અને પછી ત્રણ ત્રણ દોરીના ત્રણ ભાગ પાડી અથવા ચાર, કે જે રીતની જાડાઈ આપણે રાખવી હોય એ પ્રમાણે આવી રીતના દોરી કટ કરી અને પછી ચો આવી રીતના ચોટી સિદ્ધ કરી લેશું. આપણે જે ચોટી ગૂંથીએ છીએ એમ જ આપણે ચોટી ગૂંથી લેવાની છે. હવે આમાં મેં ઉપરથી પહેલાં દોરો વીંટી લીધો છે અને પછી ચોટી ગૂંથી છે. પણ આપણે પહેલાં પણ એને એવી રીતના બ્લેક દોરાથી વીંટી અને પછી આપણે ચોટી સિદ્ધ કરીશું તો પણ સુંદર વ્યવસ્થિત ચોટી સિદ્ધ થશે. આમાં કેવું છે કે જો આ વચ્ચે જે સેન્ટરની છે તો આમાં આપણે પહેલે મેં બંધ કરી દીધું છે. આ જગ્યાએ પહેલાંથી ફોલ્ડ કરી દોરીને અને બ્લેક દોરાથી વીંટી લેવાનું છે અને પછી આપણે ચોટી ગૂંથી લેવાની છે. આવી રીતના આ આવી રીતના બંધ કરી દેવાનું છે ઉપરથી અને પછી આપણે ચોટી ગૂંથી લેશું. તો એવી રીતના સુંદર ચોટી સિદ્ધ થઈ જશે. અને આ રીતનું જે આ નહીંતર પછી આવું હશે તો અહીંયા ઉપરના ભાગમાં આવી રીતના દેખાશે. તો બેટર વે કે આપણે પહેલાં જ આ રીતનું ટર્ન કરી વાળી અને પછી આપણે ચોટી સિદ્ધ કરીએ. તો પછી આવી રીતના આપણે જેટલી ચોટી સિદ્ધ કરવી હોય એટલી આપણે કરીને પછી આપણે ડેકોરેટ કરીશું. તો આમાં મેં ગોલ્ડન મોતી લીધા છે અને ગોલ્ડન મોતીથી આને મેં સજાવી છે. પછી આ છે તો મલ્ટી કલરના રંગીન મોતી છે, તો આ એ રીતના સજાવી છે રંગીન મોતીથી. પછી આ ટીકી સતારાથી સજાવી છે. ટીકી સતારાથી પણ ખૂબ સુંદર સજે છે અને બંધ બેસતી સરસ ટીકી આમાં ચોટીમાં સુંદર સિદ્ધ થાય છે. તો આ એક આવી રીતના સતારાની ચોટી સિદ્ધ કરી છે. પછી આપણે જે રીતના આપણે કરવી હોય એ રીતના આપણી પાસે જે પણ સાધન સામગ્રી હોય એ પ્રમાણે આપણે કરી શકીએ. પછી આપણે સતારા અને મોતી એ પણ આપણે જોડે લેવા હોય સાથે સાથે તો એ પણ લઈ શકીએ.
એકલી સતારાની પણ લઈ શકીએ. એવી રીતના આમાં જો મોતી અને સતારા બંને સાથે લીધા છે, એક ટીકી અને એક મોતી, એક ટીકી અને એક મોતી, એવી રીતના, અને એકલી ટીકી, એકલા મોતી, એવી રીતના આમ આપણે સિદ્ધ કરી છે. તો પ્રભુને આપણે નવી નવી ચોટી ધરાવી અને લાડ લડાવીએ. જય શ્રી કૃષ્ણ.